ૐ ગણેશ, જય શ્રી કૃષ્ણ. સર્વપ્રથમ જન્માષ્ટમીની આપ સૌને મારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. હવે તમે બધાએ મને પૂછ્યું છે કે જન્માષ્ટમી ક્યારે છે, નિશિથકાળનો સમય ક્યારે છે, રોહિણી નક્ષત્ર ક્યારે છે અને ઉપવાસ ક્યારે કરવાનો. તો આજે આ વિષય વિડીયોમાં સત્સંગના માધ્યમથી તમને પ્રોપર ઇન્ફોર્મેશન આપીશ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે, લાઇક કરજો, શેર કરજો, વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને એક પ્રોપર માહિતી બધાને મળી રહે અને કોઈ પણ મિસગાઈડ ના થાય અથવા તો કોઈને મિસઇન્ફોર્મેશન ના મળે. અને ખાસ કરીને જે અમુક વહેંચાયેલા સંપ્રદાયો છે કે આ સંપ્રદાય આજે જન્માષ્ટમી કરે તો બીજો પાછો ઊંધો ચાલે અને કહેશે અમે આજે કરીશું. અમે એમાં શું થાય છે કે એ તો પોતપોતાનું બધું ચલાવે, પણ એમાં જે આમ ભક્તો છે એ બધા વહેંચાઈ જાય છે અને થોડું કન્ફ્યુઝન ઊભું થાય ને એવું કન્ફ્યુઝન ઊભું થાય એટલે એવા લોકો પાછા ઘણા સનાતનીય પરંપરાઓને પ્રોપર રીતે ફોલો કરાવવાવાળા કે કરતા હોય એ લોકોની ઉપર આંગળીઓ પણ ઉઠાવે છે. પણ એ એક અલગ વિષય છે. પણ હું તો એટલું જ કહીશ કે પંચાંગ પ્રોપર તમે જુઓ, પંચાંગનો સહારો લો અને એ પ્રકારે ફોલો કરજો. પણ હું તમને આજે પ્રોપર ઇન્ફોર્મેશન આપીશ. જો તમને આ વિષય વિડીયો સત્સંગ પસંદ આવે, લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે સર્વપ્રથમ જન્માષ્ટમી ક્યારે છે? તો જન્માષ્ટમી છવ્વીસ તારીખ સોમવારે જ છે. બીજા નંબરમાં રોહિણી નક્ષત્ર ક્યારે શરૂ થાય છે, ક્યારે પૂર્ણ થાય છે ને એટલા માટે જ જન્માષ્ટમી છવ્વીસ તારીખે છે. કેવી રીતે છે તો તમને કહું, છવ્વીસ તારીખે બપોરે રોહિણી નક્ષત્ર છે ત્રણ વાગ્યે છપ્પન મિનિટે શરૂ થશે, એટલે કૃતિકા નક્ષત્ર પૂરું થાય ને રોહિણી શરૂ થાય. હવે એ જ રોહિણી નક્ષ નક્ષત્ર બપોરે છવ્વીસ તારીખે શરૂ થાય એટલે આખો અડધો દિવસ, આખી રાત્રિ અને બીજા દિવસે અડધો દિવસ, એટલે કે સત્યાવીસ તારીખે સત્યાવીસ ઓગસ્ટે બપોરે ત્રણ વાગ્યે આડત્રીસ મિનિટે પૂરું થશે. હવે તમે પોતે વિચારો કે જન્માષ્ટમીમાં રોહિણી નક્ષત્રનું બહુ જ મહત્વ હોય છે, આપણે બધા જાણીએ છીએ. તો રોહિણી નક્ષત્રનો જે રાત્રિકાલનો સમય છે એ છવ્વીસ તારીખે આવે છે, જેને આપણે કૃષ્ણ જન્મ સમય કહેવાય, કૃષ્ણ જન્મોત્સવ જન્મોત્સવ કહેવાય, અથવા તો પછી આપણે જેને કહીએ કે મધ્યરાત્રિ નિશીથકાળ કહેવાય. હવે જે નિશીથકાળ હોય છે ને એ સિદ્ધિ સાધનાઓ, મંત્ર તંત્ર સાધના માટે બેસ્ટ હોય છે ને ઉત્તમ હોય છે, કારણ કે જે ચાર મહાન રાત્રિ છે વર્ષની, એમાંથી આ રાત્રિને મોહ રાત્રિ કહેવાય. તો એક વિષયને વિડીયો આ એક પ્રમાણ થાય છે અને એના લીધે જ આપણે છવ્વીસ તારીખે રાત્રે જ જન્માષ્ટમી મનાવવી જોઈએ અને છવ્વીસ તારીખે જ મનાવાય. બીજા નંબરની અંદર જે નિશિતકાળનો સમય રાત્રે બતાવ્યો, રોહિણી નક્ષત્ર ક્યારે શરૂ થાય ને ક્યારે બતાવ્યું, એના કારણે આપણે આ છવ્વીસ તારીખે મનાવવું જોઈએ. અને જો ઉપવાસ વિશે તમારો પ્રશ્ન છે કે ઉપવાસ ક્યારે કરવો, તો ઉપવાસ પણ છવ્વીસ તારીખે જ કરવો જોઈએ. ધ્યાનથી, હા, ઘણા લોકો એવું કહેશે કે ઉદિત તિથિ હોય જે સૂર્યોદય એ તિથિ મનાય, પણ આ વિષયમાં શાસ્ત્રોના મુહૂર્ત શાસ્ત્રોના પ્રમાણ, પંચાંગો પ્રમાણે આ જન્માષ્ટમીમાં આ નિયમ નથી લાગુ પડતો. એનું કારણ છે કે એ જે તિથિની વાત કરી રહ્યા છે તો એમાં રોહિણી જે નક્ષત્ર છે, રોહિણી નક્ષત્ર અને નિશિતકાળ તો છવ્વીસ તારીખે છે, તો સત્યાવીસ તારીખે કેવી રીતે જન્માષ્ટમી મનાવાય એ શક્ય કે સંભવ નથી. તો એટલું યાદ રાખો, જન્માષ્ટમી જે છે એ છવ્વીસ તારીખે છે, સોમવારે છે. નિશિતકાળ પણ છવ્વીસ તારીખની રાત્રે જ છે. એ નિશિતકાળ શરૂ કેટલા વાગે થાય છે? એ નિશિતકાળ શરૂ કેટલા વાગે થાય છે? તો રાત્રે બાર વાગે ને અઢાર મિનિટથી શરૂ થશે અને રાત્રે એક વાગે ને ત્રણ મિનિટે પૂરો થશે. આ નિશિતકાળ એટલે જે સૌથી ઇમ્પોર્ટન્ટ ટાઈમ હોય છે મધ્યરાત્રિનો સિદ્ધિ સાધનાઓ માટે. તો હવે એ નિશિતકાળ તો સત્યાવીસ તારીખે આવતો જ નથી, છવ્વીસ તારીખે આવે છે. તો પછી જન્માષ્ટમી ક્યારે હોય? છવ્વીસ તારીખે જ હોય. રોહિણી નક્ષત્ર પણ રાત્રિકાળમાં છવ્વીસ તારીખે જ આવે છે, સત્યાવીસ તારીખે આવતું જ નથી. તો પછી સત્યાવીસ તારીખે જન્માષ્ટમી કેવી રીતે હોય? તો મૂળ મારો વિષય એટલો જ તમને કહેવાનો છે કે જન્માષ્ટમી આપણે છવ્વીસ તારીખે જ મનાવવી જોઈએ, ઉજવવી જોઈએ. અને ખાસ કરીને જે મંત્ર જાપ કરે છે, જે સિદ્ધિ સાધનાઓ માટે ભગવાનને ખુશ કરવાનો પ્રયત્ન કરે છે, એ લોકોએ છવ્વીસ તારીખની રાત્રિ નિશિતકાળમાં આ બધું કરવું જોઈએ. એના વિશે પણ ઘણા સત્સંગના વિષયને વિડીયો હું બનાવીશ, તમે ત્યાં સુધી જોતા રહો. ચાલો સત્સંગ કરીએ મારી સાથે, અને જેટલું બને એટલું આ વિડીયોને તમે વધારેના વધારે સૌની સાથે શેર કરતા રહેજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયના વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.